નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર યોજાઈ રહેલો સૌથી મોટો મેળો કૃષિનો, જેની અંદર ખેડૂતો પોતાનું અલગ અલગ પ્રોડક્ટ લઈને બતાવવા માટે આવેલા છે. તો આપણે આ એવા જે ખેડૂત ભાઈ આવેલા છે તેમની માહિતી લેશું. તો તમે કયા ગામથી આવેલા છો?
અમે અમદાવાદ બંસીગીરી ગૌશાળાથી આવેલા છીએ.
હા, તો કઈ પ્રોડક્ટો લઈને આવેલા છો અત્યારે?
આ છે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા. આનો ઉપયોગ કરવાથી ખેડૂતને યુરિયા, ડીએપી, કેમિકલની જરૂર નથી પડતી, organic farming કરી શકે છે અને અમે આ બોટલ નિઃશુલ્ક આપીએ છીએ.
અત્યારે તમે આ જે બોટલ છે એ નિશુલ્ક આપી રહ્યા છો, બરાબર? તો ભવિષ્ય
એક વખત લઈ ગયા, જિંદગીભર ત્યાં બન્યા કરશે આ.
બરાબર.
અને આજે અમે નિશુલ્ક આપીએ છીએ આ.
તમે પોતે તૈયાર કરો છો, મેન્યુફેક્ચર તમારું?
અમે તોડે, હા, @BansiGirGaushala ગોપાલભાઈ સુતરિયાના સંશોધક છે, એમનો જ આ સ્ટોલ છે. એમણે ખેડૂતો માટે પ્રોડક્ટ તૈયાર કરી છે. આના ઉપયોગથી ખેડૂત પોતે યુરિયા, ડીએપી, કેમિકલથી ફ્રી થઈ જાય અને ઓર્ગેનિક ખેતી કરી શકે. એક જ બોટલ લઈ ગયા પછી 200 લીટર પાણીમાં ડેવલપ કરવાનું હોય છે. એમાં 2 લીટર છાશ, 2 કિલો ગોળ નાખવાનો અને 5 દિવસમાં તૈયાર થઈ જાય 200 લીટર. એમાંથી આગળ બન્યા જ કરે, બન્યા જ કરે એમ.
હવે આ વિડીયો જોઈને કોઈને મંગાવવું હોય આ વસ્તુ, તો કેવી રીતે મંગાવી શકે તમારી પ્રોડક્ટ?
આ મંગવા માટે છે ને, અમારે ત્યાં બંસી ગૌશાળા મુલાકાત લે અને ત્યાંથી નિઃશુલ્ક મળશે. એ એના વિસ્તારમાં હોય ને, અમે નંબર આપી દો, એના ત્યાંથી ખેડૂત આસપાસથી પણ મળી જાય. જેમ કે આપણે અરવલ્લી જિલ્લો છે તો ત્યાં પણ ગામમાંથી મળી જાય, ધનસુરા પાસેથી મળી જાય. જે ખેડૂતો વાપરતા એ લોકો બીજા ખેડૂતને ફ્રીમાં આપ્યા.
એના સિવાય તમે કઈ પ્રોડક્ટ બનાવો છો?
આ જ મુખ્ય છે, ઓલ ઇન વન. આનાથી કમ્પોસ્ટ ખાતર બને. જુઓ તમે, આવું આવું કમ્પોસ્ટ ખાતર ગાડીના છાણમાં નાખવા તો 2 મહિનામાં કમ્પોસ્ટ ખાતર થઈ જાય.
બરાબર.
જમીનમાં પાણી સાથે આપો તો શું થાય કે જમીન ઉપજાઉ થઈ જાય, અળસિયા પેદા થઈ જાય અંદર. અને સ્પ્રે કરો તો કીટ નિયંત્રણનું કામ કરે. એટલે ખેડૂતો માટે ઓલ ઇન વન છે. વધુ માહિતી માટે મારી યુટ્યુબ ચેનલ છે @BansiGirGaushala ગોપાલભાઈ સુતરિયા, સર્ચ કરશો તો વિગતે બધા વિડીયો ખેડૂતના અનુભવ જોવા મળશે. તમે બધા બધા રિઝલ્ટ ખેડૂતોના જોઈ શકો એમ છો. અને ખેડૂત મિત્રોને વિનંતી કરીએ, એક વખત બધા અમારા ગૌશાળાની મુલાકાત જરૂરથી આવે અને વધુ જાણકારી ત્યાંથી મળશે.
Farming and Dairy Tech.
Farming and Dairy Tech જે ચેનલ દ્વારા આપ જે કામ કરો છો, Farming and Dairy Tech channel દ્વારા જે ખેડૂતો માટે અવેરનેસ જે કામ કરો છો, ખૂબ વંદનીય અને પ્રશંસનીય કામ છે.